આ સામેથી મોતના મોઢામાં કેમ આવી રહ્યો છે?
અરે આ શું? બહાર જવાનો રસ્તો શોધવાની જગ્યાએ તમે લોકો બાળકોને પકડીને કેમ ઊભા છો? ચાલો નીકળીએ. ચાલો ને.
એ ચિત્રાળા, હવે તું નહીં બચે.
ભૂત ઉપર છે એ તમે કેમ ના કીધું મને? મને એક બાળક આપો.
નહીં આપું.
મને એક બાળક આપો. One two three four one two three four five six seven eight. Come on, come on, come on. હે, મારી સાથે હોશિયારી? હા, come on come on come on come on come on, આવી જાઓ આવી જાઓ આવી જા.
અલ્યા જાય છે તો શું કામ બોલાવે છે?
તે હજી મારા હાથનો માર નથી ખાધો ને. આવ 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 આવ, અરે આવ, ત્યાં શું ઊભી છે? અરે આવી જા ને, ત્યાં શું ઊભી છે? કેમ પાવર જતો રહ્યો? હે હે હે? બચાવ!
પ્લીઝ ભરત.
ગુરુજી, ચાલો અહીંયાથી નીકળીએ.
આજે હું આને પકડ્યા વગર અહીંથી નથી જવાનો.
હા?
ભદ્રકાલી કપાલિની.
આ પોતે પણ મરશે ને મને પણ મરાવશે.
તારા ચશ્મા.
હું તમને લોકોને મારી નાખીશ.
મારી નાખો, મારી નાખો મને. તમે મને મારી નાખશો પછી હું પણ તમારી જેમ ભૂત બની જઈશ
હા.
અને એના પછી હું તમને મારીશ. હા, આવો મારો મને, કિલ મી. શું વિચારો છો? કન્ફ્યુઝ કેમ થઈ ગયા? તમે મર્યા પછી ભૂત બની ગયા તો મને મારી નાખશો તો હું પણ ભૂત બની જઈશ. હું ભૂત બનીશ કે નહીં બનું? અરે જરૂર બનીશ. આ લોજિક તમારી સમજમાં નથી આવતું. Do you have any sense?
Sense.
અરે બાપરે,
એ ભૂતની સામે જઈને એને અક્કલ છે કે નહીં એમ પૂછે છે.
પાગલ.
હા, મારા ભૂત બન્યા પછી હું તમને આનાથી પણ વધારે ટોર્ચર કરીશ, સમજ્યા? Come on. હા,
અધૂરી ઈચ્છાથી મરી જનારા લોકો ભૂત બને છે, તને ખબર નથી શું?
એવું કાંઈ નથી હોતું. મહાત્મા ગાંધી ઈચ્છતા હતા દેશ સારો બને, એ તો ભૂત ના બન્યા. દેશની આઝાદી માટે લડનારા સુભાષચંદ્ર બોઝ ભૂત ના બન્યા. આપણા દેશના ઘણા બધા લોકોની અધૂરી ઈચ્છાથી મોત થઈ હતી, પણ એ લોકો તો ક્યારેય ભૂત બનીને સામે ના આવ્યા. એ લોકો પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરવા માટે ક્યારેય ભૂત બનીને ના આવ્યા. તમે શું કામ ભૂત બનીને આવ્યા છો? એ લોકો કરતા પણ તમારી ઈચ્છા ઊંચી છે શું? બોલો.
અરે તો
અરે, તું ભૂતની સામે ડર્યો નહીં?
તને ભૂતથી ડર નથી લાગતો?
તને બીક નથી લાગતી?
હા, પણ હરિશ્ચંદ્રજીએ મને બચાવી લીધો.
શું?
હરિશ્ચંદ્રજી?
હરિશ્ચંદ્રજીએ?
What do you mean? તેઓ સારા માણસ હતા, તેઓ ક્યારેય ખોટું નહોતા બોલતા. એ જ મારા રોલ મોડલ છે. હું તો ક્યારેક ક્યારેક ભગવાનને પણ સવાલ પૂછી લઉં છું. આફ્ટર ઓલ, આ તો એક ભૂત છે.
હા, એ તો છે.
હા, એ તો છે.
બાકીના ફ્રેન્ડ્સ ક્યાં ચાલ્યા ગયા?
એ લોકોને ભૂતથી ડરીને છુપાઈ ગયા.
અને ભૂત આપણાથી ડરીને ભાગી ગઈ. Let's go, આપણે બધા જઈને ભૂતને સવાલ પૂછીએ. Come on,
Okay, come on.
સાંભળો ગાઈસ, ભૂત લોકો કબોર્ડ અને ખૂણે ખાંચરે સંતાઈ જાય છે, એટલે બધા ધ્યાનથી જોજો.
હિંમત છે તો સામે આવો.
આખરે ક્યાં ગઈ એ ભૂત?
એ મને ખબર છે ક્યાં ગઈ હશે.
ક્યાં છે?
Just follow me.
ક્યાં છે એ ભૂત?
આના અંદર જ છુપાઈ હશે.
હા યાર, આની અંદરથી જ એ બહાર આવી હતી અને બધાને એકદમ ડરાવી દીધા હતા.
ચાલો સવાલ પૂછીએ. તમે ભગવાનને જોયા છે શું?
અને એ બતાવો, ભગવાન કાળા છે કે ગોરા?
અને ભગવાન આપણી સાથે વાતો કરે કે?
તમે લોકો એકબીજા સાથે કેવી રીતે વાત કરીએ છે? તમે લોકો કઈ લેંગ્વેજ વાપરો છો?
અહીંયા હિન્દી, મરાઠી, પંજાબી, ભોજપુરી, ઇંગ્લિશ ઘણી બધી ભાષાઓ છે. તમે લોકો મર્યા પછી કઈ ભાષામાં વાત કરો છો કે પછી કોઈ અલગ અને કોમન લેંગ્વેજ છે? છે કે નથી?
છે કે નહીં?
Stop guys. ઓ હા દોસ્તો, ભૂત તો નથી અહીંયા. સાંભળો, હવે એને સવાલ નહીં પૂછીએ, એની પાસે પિઝા, બર્ગર, નૂડલ્સ જેવી ખાવાની વસ્તુ માંગીશું.
હું એ જ વિચારી રહ્યો હતો કે તે હજી સુધી ખાવાની વાત કેમ ન કરી. થઈ ગયો ચાલુ.
એ દીપા ક્યાં જતી રહી? એ તો આપણા સાથે જ હતી ને?
દીપા,
દીપા,
દીપા, હા,
એ અવાજ તો ત્યાંથી આવી રહ્યો છે.
Let's go.
Let's go.
મારી સાથે મસ્તી કરો છો? મારા પાવરનો અંદાજો છે તમને?
દીપા, ભૂતને પકડી રાખજે. શું વાત છે, તમારી પાસે પાવર પણ છે? દેશમાં ઘણી જગ્યાએ વીજળી નથી, ત્યાં જઈને કરંટ આપી શકશો શું?
કરંટ.
We want power, we want power, we want તમે પાવર નથી આપી શકતા? વરસાદ કરાવો.
વરસાદ.
If you have powers, you should share with others. તમારે એ પાવર બીજાઓથી છુપાવવી ન જોઈએ.
અરે, તું શું ઇંગ્લિશમાં વાત કરી રહ્યો છે? આ ભૂતને ઇંગ્લિશ નથી સમજાતી, ગુજરાતીમાં વાત કર.
આ બધા ક્યાંથી આવ્યા છે?
હા,
યાર, મારે પણ એક સવાલ પૂછવો હતો, પૂછ્યા પહેલા જ ભાગી ગઈ.
પકડી લઈશું, ચાલો.
જે સવાલોના જવાબ ના હોય, જો માણસોને પૂછો તો એમને ભૂત જેવો ગુસ્સો આવે છે, પણ આ લોકો તો ભૂતને જ આવા સવાલ પૂછી રહ્યા છે. ખબર નહીં શું થવાનું છે. એ ભગવાન, આ ડિસુઝા અને આકાશ ક્યાં ચાલ્યા ગયા કંઈ ખબર નથી પડી રહી.
એ સાંભળ, ભૂતને પકડી પાડ્યું કે?
એ આ તો નાની ભૂત છે.
હાય નાની ભૂત.
એ મને શું કીધું ખબર છે?
હું પણ તમારી સાથે રમવા માટે આવું?
અમને લોકોને પિઝા ખવડાવીશ તો જ અમે તને અમારી સાથે રમાડશું.
પિઝા એ વળી શું છે?
ભૂતને પિઝાના બારામાં નથી ખબર.
અચ્છા, એક વાત જણાવો, તમે લોકો અચાનક સામે આવો છો ને અચાનક ગાયબ થાવ છો, આવું કેમ? આવું માત્ર ભૂત જ કરી શકે.
મને નથી ખબર, મમ્મીને પૂછવું પડશે.
તારી મમ્મી તો ક્યાંક સંતાઈ ગઈ છે, ચાલો બધા મળીને શોધીએ. ચાલ.
Let's welcome our new dude.
Let's take a selfie.
કેવી મજા આવશે જ્યારે નાની ભૂત મોટી ભૂતને પકડશે.
આ લોકો મને આટલી હેરાન કરે છે તો એમના મા બાપને કેટલા હેરાન કરતા હશે. શેતાન છે આ બાળકો.
સાંભળ, તમે ભૂત લોકો સ્કૂલ નથી જતા?
સુપર્બ! સ્કૂલ નથી, હોમવર્ક નથી, તમારી લોકોની લાઈફ તો બહુ જ મસ્ત હશે ને?
તારી મમ્મી તને કંઈ બનવા માટે નથી કહેતી ક્યારે? શું મોટું? મારી મમ્મી મને હંમેશા કહે છે તારે ડોક્ટર બનવાનું છે, એન્જિનિયર બનવાનું છે, કલેક્ટર બનવાનું છે, આવું બોલીને ટોર્ચર કરે છે. તારી મમ્મી નથી કરતી?
એવું ક્યારેય નથી કરતી.
સારું, એની મમ્મી તો કેટલી સારી છે અને આપણા લોકોની મમ્મી તો ભૂતની છે, ભૂતની.
ઠીક છે, તો તું તારી મમ્મી સાથે ક્યારે મેળાવીશ?
તું આ બધા સાથે નહીં રામ, અંદર જા.
નથી જવાની.
આ શું નવા નખરા કરે છે? આવું બધું કોણે શીખવાડ્યું?
હું નહીં કહું.
હું કહું છું ને, અંદર જા.
હું નથી જવાની.
તું એ લોકો સાથે નહીં રમ.
પણ કેમ?
હા, હવે તું પણ મને સવાલ કરીશ?
હું એ લોકો સાથે રમીશ, તમે મને નહીં રોકો. મને છોડો, છોડો મને, મને છોડો, છોડો મને.
મલ્હાર,
ને એમની સાથે રમવું છે.
એ લોકો માટે તે મારા પર હાથ ઉપાડ્યો? માણસો સાથે આપણે ન રહી શકીએ બેટા. આ લોકો ભૂત ખરાબ છે, ખરાબ છે એવું કહે છે. કોઈ પણ ભૂતે આજ સુધી કોઈનું ખરાબ કર્યું છે? કોઈ સાથે વિશ્વાસઘાત કર્યો છે? ક્યારે કોઈની ચેન કે કોઈના પૈસા ચોર્યા છે શું? ક્યારે કોઈની પાસે રિશ્વત માંગી છે બેટા? નામ, શોહરત, ઇજ્જત, આ બધી વસ્તુની લાલસા રાખી છે ક્યારે? આ સમજી લે કે આ માણસો બહુ જ ખરાબ હોય છે. માણસ માણસ પર વિશ્વાસ નથી કરતો તો પછી આપણે ભૂત એમના પર કેમ વિશ્વાસ કરીએ? મમ્મી તારા સારા માટે જ કહી રહી છે ને બેટા?
હમ
મારી વાલી દીકરી, મારી વાલી ઢીંગલી, તારી મમ્મીની વાત માનીશ ને બેટા?
તને દુખે છે મમ્મી?
હમ.